નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં સરદાર પટેલ સાંસ્કૃતિક ભવનમાં માણસા પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા શિક્ષા પ્રેરણા પુસ્તિકાનું વિલોચન અને દીકરીઓને તેડાવવામાં આવી છે અને તેમનું સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું સમાજના તેઓ શું કહેવા માગશે?
માણસા પ્રજાપતિ સમાજની સ્થાપના 2018માં પરિચય પુસ્તિકા બનાવીને કરવામાં આવેલી હતી. સદર સંસ્થાનો હેતુ શિક્ષણ પ્રેરણા, બાળકોનું શિક્ષણનું ઘડતર થાય, તેઓ આગળ આવે તેઓ છે. અને જ્યારે આજે 6 વર્ષે સમાજ દ્વિતીય આવૃત્તિનું વિમોચન કરી રહ્યો છે ત્યારે અમને અનહદ આનંદ થાય છે. અને તે પ્રસંગે સમાજે માણસા ગામની દરેક પરિણીત અને અપરિણીત દીકરીઓનું બી સન્માન કરવાનો પ્રયાસ કર્યો છે અને એમાં દરેકે અમને સહકાર આપ્યો છે. તે બદલ અમને અનહદ આનંદની લાગણી ઊભી થાય છે.
તેમના કહેવાના પ્રમાણે અહીંયા દીકરીઓનું આગમન થયું છે તો સોનામાં સુગંધ વણી હોય તેવું લાગી રહ્યું છે. ATC news Gujarati, Mansa. માણસા પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ પ્રેરણા પરિચય પુસ્તિકાનું વિમોચન તેમજ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. તારીખ 5મી જાન્યુઆરીને રવિવારના રોજ ગાંધીનગર જિલ્લાના માણસામાં આવેલ સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે માણસા પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા શિક્ષા પ્રેરણા પરિચય પુસ્તિકા તેમજ દીકરીઓનું સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માણસાની તમામ પરિણીત તેમજ અપરિણીત દીકરીઓને આમંત્રણ આપતા સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન સમગ્ર બેઠક વ્યવસ્થામાં સજ્જ થઈ ગયો હતો. ત્યારે બાળકો દ્વારા શિક્ષણને લગતા નાટક, એક પાત્ર અભિનય, દીકરી વિશેના બે બોલ તેમજ શિવતાંડવ જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમોને લઈને બાળકોને સર્વને મંત્રમુગ્ધ કર્યા હતા. તાળીઓના ગડગડાટથી બાળકોમાં પ્રોત્સાહન વધ્યું હતું. ત્યારે 400થી પણ વધુ દીકરીઓને સ્ટેજ ઉપર સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ પરિચય પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. દાતાઓ દ્વારા પણ ઉદાર હાથે દાનનો પ્રવાહ ચાલુ રાખતા દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં દેવાંગભાઈ નરોત્તમભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ શંકરભાઈ પ્રજાપતિ, નટવરભાઈ પ્રભુદાસ પ્રજાપતિ, રાહુલભાઈ મહેન્દ્રભાઈ, ગીતાબેન ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિ, મીનાબેન યશવંતભાઈ, આમ દાતાઓ દ્વારા કાર્યક્રમ સફળ બનાવવામાં યોગદાન રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પિયુષભાઈ પ્રજાપતિ એન્કર તેમજ મનીષભાઈ અંબાલાલ પ્રજાપતિ કર્યું હતું. આમ માણસા પ્રજાપતિ સમાજના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિ તેમજ સમગ્ર ટીમને સર્વો સાથ સહકાર આપતા બદલ સર્વોનો આભાર માન્યો હતો. ATC news Gujarati, Mansa.